જોહાર, જય આદિવાસી દોસ્તો. કે દોસ્તો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો SA Timli dance YouTube channel પર સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. તો આપણી યુટ્યુબ ચેનલ પર જોરદાર તમને અપડેટ આવે છે દોસ્તો. આજે આપણે જોરદાર નવું અપડેટ લઈને આવી ગયા છીએ દોસ્તો. તો એટલે એના માટે તમે મારી યુટ્યુબમાં પૂરો વિડીયો તમે જોજો ને વિડીયો ગમે તો વિડીયોને લાઈક ને શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જવાના છે દોસ્તો. તો આજે આપણા એવા સિંગર, વાયરલ સિંગરના જોરદાર આપણે ટીમલીનું અપડેટ નવું લઈને આવી ગયા છે દોસ્તો. તો આજે વાત કરીશ કે તમે વિડીયો અંત સુધી બન્યા રહેજો દોસ્તો ને કોમેન્ટ કરજો, આગળ શેર કરજો દોસ્તો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. આવા નવા અપડેટ આપણે તમને જોરદાર આપણે આપીએ જ છીએ અને આપતા જ રહીશું દોસ્તો. તો આજે વાત કરીએ કે આપણા ગોવિંદભાઈ ભાભોર જોરદાર, GOVIND BHABHOR એન્ડ ભાભોર જોરદાર ટીમલીનું, અરવિંદ ભાભોર, એટલે આવી જોરદાર ટીમલીનું ટાઇટલ લઈને આવી ગયા છે. પોસ્ટર બેનર ભૂક્કા કાઢી નાખે એવી આ ટીમલી લઈને આવી ગયા છે દોસ્તો. તો ઘૂઘરડી, તો આ ઘૂઘરડી ટીમલી સોંગ જોરદાર આવવાનું છે. કઈ યુટ્યુબ ચેનલ પર આવવાનું છે, ક્યારે રિલીઝ કરવાનું છે, પૂરી માહિતી પણ આપણી યુટ્યુબ ચેનલ પર મળી જશે અને પૂરી સોંગની લિંક તમને ડિસ્કાઉન્ટમાં નીચે પણ મળી જવાની છે. તો ત્યાં જઈને આપણો વિડીયો જોશો, ત્યાં નીચે ક્લિક કરશો એટલે તમને આ લિંક જોવા મળશે પૂરા સોંગની ઘૂઘરડીની. તો દોસ્તો, આજે વાત કરીએ છીએ કે ફાઇનલી કે આપણા ગોવિંદ ભાભોરની જોરદાર ટીમલી સુપરહિટ જાય છે. દરેક ટીમલી મિલિયનો પાર જતી હોય દોસ્તો, 10 કે લાખ તો આવા યુઝ આવતા હશે. આપણા અમિતભાઈ ભાભોર એન્ડ ગોવિંદભાઈ ભાભોર પણ એની સાથે છે, ગોવિંદભાઈ ભાભોર સાથે છે, અરવિંદ ભાભોર છે, એટલે બે ભાઈઓની જોરદાર ભૂક્કા કાઢે એવી ટીમલીનું ટાઇટલ આવી દીધું કે ઘૂઘરડી. તો જોરદાર આપ્યું છે. એટલે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કઈ ચેનલ પર આવવાનું છે, ક્યાં રેકોર્ડિંગ થયું છે ને મ્યુઝિક કેની માર છે, બધી તમને માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળી જવાની છે દોસ્તો. તો આજે વાત કરીએ છીએ આપણે આ ઘૂઘરડી સોંગ રેકોર્ડિંગ ક્યાં થયું છે દોસ્તો અને ક્યાંથી રિલીઝ કરવામાં આવ્યું છે, પૂરી તમને આ માહિતી પણ મળી જવાની છે દોસ્તો. કે આજે વાત કરીએ કે આ ઘૂઘરડી ટીમલી સોંગ છે તો દોસ્તો, આજે વાત કરીએ છીએ કે આ સોંગ રેકોર્ડિંગ કરવામાં આવે છે કે વિનાયક રેકોર્ડિંગ સ્ટુડિયો વડોદરામાં, ત્યાં રેકોર્ડિંગ કરવામાં આવે છે. તો મ્યુઝિક આપ્યું છે મહેશ ચૌહાણે. તો જોરદાર મ્યુઝિક ભરવામાં આવ્યું છે, ભૂક્કા કાઢી નાખે એવું મ્યુઝિક જોરદાર સુપરહિટ ભરવામાં આવ્યું છે દોસ્તો અને મિક્સિંગ એ જોરદાર કરવામાં આવ્યું છે. તો દોસ્તો, આપણા ડિઝાઇન આપી છે આ ઘૂઘરડીની કે નિકુંજ મોદીએ જોરદાર બેનર માર્યું છે કે ભૂક્કા કાઢી નાખે એવું ને આપણા તે રહે છે ત્યાં જ પણ જોવાનું જઈને ભૂલતા નહીં દોસ્તો. તો કઈ યુટ્યુબ ચેનલ પર આવે છે, ક્યારે રિલીઝ થવાનું છે, કોમિંગ સોંગનું છે, પણ આપણે બેનર મળી ગયું છે દોસ્તો, તો આપણે વિડીયો બનાવી ચૂક્યા છે. તો દોસ્તો, આજે વાત કરીએ છીએ કે ફાઇનલી આ ઘૂઘરડી સોંગ સુપરહિટ જાય એવી આશા છે મારી, 1 લાખ પહોંચવા જોઈએ એક દિવસમાં, એટલે આ સુપરહિટ ટીમલી બનાવવામાં આવી છે દોસ્તો. એટલે પૂરું સોંગ પણ તમને મળી જવાનું છે. એટલે એના માટે પણ આપણી યુટ્યુબ ચેનલ SA Timli dance YouTube channel નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરતા જજો, આગળ શેર કરતા રહેજો, વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો દોસ્તો. પણ આપણે આ ટીમલી વિડીયો ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર આવવાની છે કે વિનાયક પ્રોડક્શન પરથી રિલીઝ કરવાનું છે દોસ્તો આ સોંગ. અને આપણે પ્રોડક્શન આપ્યું છે કે વિનાયક મ્યુઝિક પ્રોડક્શન યુટ્યુબમાં આપ્યું છે દોસ્તો. તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘૂઘરડી સોંગ ભૂક્કા કાઢી નાખે એવું જોરદાર બનાવવામાં આવ્યું છે. એના માટે મારા ચાહક મિત્રોને કહી દઉં કે મોજ કરાવવાની છે. તો વિડીયો બ્લોગ આપણો આવા ટીમલીના બ્લોગ તમને મળી જશે.
જોરદાર આપણે મહેનત કરી છે દોસ્તો, તમારા માટે ટાઇટલ લઈને આવું છું નવું. તો મારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કેમ નથી, આગળ શેર કરતા રહેજો દોસ્તો. તો જોરદાર મોજ કરાય છે આપણે નવા બ્લોગમાં. મારી પાસે આજે ટાઈમ હતો એટલે મારા ચાહક મિત્રોને ફટાફટ સવારમાં વિડીયો અપલોડ કરું આમ કરીને મેં ફટાફટ ટાઇટલ આપણે મળ્યું તેવું તાત્કાલિક વિડીયો બનાવી ચૂક્યા છે દોસ્તો. એટલે વિડીયો ગમે તો વિડીયોને શેર કરતા રહેજો આગળ તમારા દોસ્તોમાં અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા દોસ્તો. કોમેન્ટ કરજો, મારા ચાહક મિત્રો મારા કેટલા વિડીયો જોવે છે. તો મજા મોજ કરાવવાના છે. દરેક સિંગરના નોટિફિકેશન આપીએ જ છીએ, નાનો હોય કે મોટો હોય, દરેક સિંગરના આપણે નોટિફિકેશન ભેજીએ જ છીએ આપણી યુટ્યુબ ચેનલમાં. તો જલ્દીથી જલ્દી જેટલું બને એટલું શેર કરજો વિડીયોને, લાઈક કરજો અને આ ઘૂઘરડી સોંગને સપોર્ટ કરજો દોસ્તો. આપણો થંબનેલ જોઈ શકજો તમે, તીર માર્યું જ છે. તો આ સોંગ પૂરી સોંગની લિંક ડિસ્કાઉન્ટમાં નીચે નાખવાના છે, ત્યાં જઈને તમે પણ પૂરું સોંગ સાંભળી શકો છો. જય જોહાર અને જય આદિવાસી. નેક્સ્ટ વિડીયો નવા મળતા રહીશું. આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.